નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ 5 પ્રેક્ટિસ વર્કના દાખલા 16થી ચાલુ કરીશું. એમાં 16મો દાખલો છે. 35 મહિલાઓએ ભેગી થઈને આમ્ર બેંકની શરૂઆત કરી છે. પ્રત્યેક મહિલા દર મહિને 160 બચત કરીને બેંકમાં જમા કરાવે છે. તો આ બેંકમાં દર મહિને કુલ કેટલા રૂપિયા જમા થશે? એક વર્ષમાં કુલ કેટલા રૂપિયા જમા થશે? હવે 35 મહિલાઓ છે અને દર મહિને 160 રૂપિયાની બચત કરે છે. હવે એક મહિલાની બચત 160 રૂપિયા છે દર મહિનાની. અહીં આપણે માસિક બચત લઈએ. માસિક બચત 160 રૂપિયા. તો આવી 35 મહિલાઓ ભેગી થાય તો એની માસિક બચત કેટલી થાય? તો 160 ગુણ્યા 35. અહીં આપણે ગુણાકાર કરીએ, 160 ગુણ્યા 35, અહીં 0, 16 તેરી 48 ને એક 0, સોળે પચાસ 80, 0 0, આઠને આઠ 16, સોળને એક ચાર, ચારને એક પાંચ, એટલે 5600 રૂપિયા દર મહિને ભેગા થશે. ત્યારબાદ કહેલું છે કે એક વર્ષમાં કુલ કેટલા રૂપિયા જમા થશે? 5600 દર મહિને જમા થશે. હવે વર્ષે કેટલા થશે? તો આપણે 5600 છે, 5600 એક વર્ષના મહિના 12 થાય, એટલે 12 વડે આપણે 5600ને ગુણીએ. છપ્પન એકુ છપ્પન અને છપ્પન દુ 112.
6 ને 1 7, 5 ને 1 6, 672. એમાં આ બે જીરો ઉમેરી દઈએ એટલે 67,200 રૂપિયા જમા થશે. ત્યારબાદ આ બેંકમાંથી દીપિકાબેને એક લારી ખરીદવા રૂપિયા 6,500ની લોન લીધી. તેમણે એક વર્ષ સુધીમાં દર મહિને 600 બેંકને પાછા ચૂકવ્યા. હવે એક વર્ષના મહિના 12 થાય તો દર મહિને મહિનાના એક મહિનાના રૂપિયા 600, તો આવા 12 મહિનાના કેટલા? તો 12 છક 72 એટલે 600 ગુણ્યા 12 એટલે 7,200 રૂપિયા થાય. 12 મહિનાના 7,200. હવે એને લોન લીધી હતી 6,500ની. હવે 7,200 એને ચૂકવ્યા અને 6,500ની લોન લીધેલ લોન. તો મુદ્દલ ઉપરાંત જે વધારાની રકમ ચૂકવે એને વ્યાજ કહેવાય. તો આ મુદ્દલ કહેવાય 6,500 જે વ્યાજે લીધા હતા એને, અને એના ઉપરાંત જે ચૂકવે છે એને વ્યાજ કહેવાય. તો 7200માંથી 6500 બાદ કરીએ તો 7 ને 5 12, અહીં 6, 6માંથી 6 જાય તો 0, 700 રૂપિયા વ્યાજ ચૂકવવું પડ્યું, વ્યાજ ચૂકવ્યું. ત્યારબાદ બીજો છે, આ બેંકમાંથી રશ્મિકાબેને કલમી આંબાના નવા છોડવા ખરીદવા રૂપિયા 24,500ની લોન લીધી. તેમણે એક વર્ષમાં 26,400 બેંકને પાછા ચૂકવ્યા. તો તેમણે દર મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે?
હવે અહીં 12 મહિનાના એ 26,400 ચૂકવે છે. તો પદ માંડીએ, 12 માસના 26,400, તો એક માસના કેટલા? તો અહીં 1 ગુણ્યા 26,400 છેદમાં 12. હવે અહીં 12 વડે 26,400ને ભાગીએ તો 2200 આવે. તો દર મહિને એમણે દર મહિને 2200 ચૂકવ્યા હશે, એટલે કે 2200. ત્યારબાદ દાખલો 17મો છે, એમાં કોષ્ટકને આધારે કુલ ખર્ચ શોધવાનો છે. અહીં વસ્તુ આપેલી છે અને અહીં એક વસ્તુનો ભાવ આપ્યો છે. અહીં ખરીદેલ વસ્તુની સંખ્યા છે. હવે પેલું છે મિક્સર ગ્રાઇન્ડરની કિંમત 3000 રૂપિયા એક વસ્તુનો ભાવ છે અને એ ખરીદે છે 3. તો ત્રણ વસ્તુના ભાવ શોધવા માટે આ બેનો આપણે ગુણાકાર કરવો પડે. તો ત્રણ તેરી નવ, તો અહીં આવશે 9000. ત્યારબાદ થર્મોકોલ ફ્રીજ બોક્સ છે, એના 1500 રૂપિયા છે. એવા 30 બોક્સ લે છે, તો 15 તેરી 45 ને પાછળ ત્રણ જીરો, તો 45,000. ત્યારબાદ મોટા તપેલા એક નંગના 900 છે, તો એવા 7 લે છે. 9 સત્તા 63, એટલે 6300. એ જ રીતે 15 ચોકું 60 એટલે 6000. 15 8 120 એટલે 1200 અને ચોકે ચોકે 16 એટલે 160. હવે આપણે અહીં કુલ ખર્ચ શોધવાનો છે. તો પહેલાં 0, ત્યારબાદ બીજી લાઈનમાં દશકનો સરવાળો કરીએ તો 6, હવે 3 ને 2 5 ને 1 6, 9 ને 5 14, 14 ને 26, 20 ને 6 26, 26 ને 1 27, 27નો સાતડો, વધી 2, 4 ને 2 6, સોરી, અહીં 40 છે, એટલે અહીં 1600 થશે. હવે સરવાળો કરીએ. અહીં 0, અહીં પણ 0, 6, 3 ને 2 5, 6 ને 5 11, 11નો એકડો, વધી 1, 9 ને 1 10, 10 ને 5 15, 15 ને 6 21, 21 ને 1 22 ને 1 23, 23 ને 6 29 નો નવડો, વધી ચડી 2, તો 4 ને 2 6, એટલે 69,100 એનો જવાબ થાય. ત્યારબાદ દાખલો 18મો છે. દાખલો 18મો, કેરીમાંથી રસ કાઢવામાં આવે ત્યારે કેરીના રસનું વજન કેરીના વજનના એક તૃતીયાંશ ભાગ જેટલું હોય છે. જો એક મહિનાના 2700 કિલોગ્રામ કેરીમાંથી રસ કાઢવામાં આવે તો કેટલો કેરીનો રસ તૈયાર થાય? તો આપણે 2700 છે કિલોગ્રામ કેરી, 2700 કિલોગ્રામ કેરી છે, એને એક તૃતીયાંશ વડે ગુણી નાખીએ તો 3 નવા 27 ના 0 0, એટલે 900 કિલોગ્રામ કેરીનો રસ તૈયાર થાય. 900 કિલોગ્રામ કેરીનો રસ તૈયાર થાય. જો 4800 કિલોગ્રામ કેરીમાંથી રસ કાઢવામાં આવે તો કેટલો કેરીનો રસ તૈયાર થાય? તો એ જ રીતે આપણે 4800 કિલોગ્રામ કેરી હોય એમાંથી એક તૃતીયાંશ 1 કિલો એ થાય છે, એક તૃતીયાંશ, તો 4800 એ કેટલા થાય? તો બંનેનો ગુણાકાર કરીએ તો 16 તેરી 48, તો 1600 કિલોગ્રામ કેરીનો રસ તૈયાર થાય.
થાય. ત્યારબાદ કે જે 700 કિલોગ્રામ કેરીનો રસ તૈયાર કરવા માટે કેટલી કેરીઓની જરૂર પડશે? હવે બિલકુલ આનું ઊંધું, 700 કિલોગ્રામ કેરી છે તો ત્રીજો ભાગ થયો, તો 700 કિલોગ્રામ છે એને 3 વડે ગુણી નાખીએ આપણે, એની તનગણી કરી નાખીએ તો એટલી કેરીની જરૂર પડે. તો 7 તેરી 2100, 2100 કિલોગ્રામ કેરીની જરૂર પડે. ત્યારબાદ દાખલો 19મો છે. સુરેશભાઈએ રૂપિયા 160 પ્રતિ કિલોના ભાવથી 6.5 કિલોગ્રામ કેરી ખરીદી. ત્યારબાદ રૂપિયા 50નો બરફ અને 52 રૂપિયાનું દૂધ ખરીદ્યું. તેમાંથી તેમણે મેંગો મિલ્કશેક બનાવ્યું. તો તેમણે કુલ કેટલો ખર્ચ કર્યો હશે? હવે આપણે અહીં 160 રૂપિયાની એવી 6.5 કિલોગ્રામ કેરી ખરીદે છે, તો 160 ગુણ્યા 6.5 કિલો કેરી લે છે અને એનો ગુણાકાર કરીએ તો 160 ગુણ્યા 6.5, અહીં 0, 16 છક 96 અને આનો 0, 16 પચાસ 80, 0 0, 8 ને 6 14નો ચોગડો, વધી ચડી 1, 9 ને 1 10, 10. અહીં 1040 રૂપિયા મળ્યા. અહીં કેરી 160 ગુણ્યા 6.5, એટલે અહીં એક પછી પોઈન્ટ છે તો આમાં પણ એક પછી પોઈન્ટ લઈએ તો 1040 રૂપિયા કેરીને થયા, 50 રૂપિયાનો બરફ અને 52 રૂપિયાનું દૂધ. તો તેમને કુલ ખર્ચ 1142 રૂપિયાનું ખર્ચ કર્યો. ત્યારબાદ દાખલો 20મો છે.
નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે ચોરસમાં લખો. બદામ કેરીનો ભાવ 60 રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે. મુકુંદભાઈ 3.5 કિલોગ્રામ કેરી ખરીદે છે, તો તેમણે કુલ દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવવા પડે? હવે 60 રૂપિયા ભાવ છે કેરી અને ખરીદે છે 3.5 કિલોગ્રામ. હવે 6 તેરીને 18 અને 1 0, એ જ રીતે 6 પચા 30, 0 0 8 9 10 ને 11નો એકડો વચડી 2100, એમાં એક પછી પોઈન્ટ છે તો એક, એટલે કે 210 રૂપિયા ચૂકવવા પડે. તો અહીં ચોરસમાં જવાબ આવશે બી. ત્યારબાદ બીજો છે, એક ટ્રેક્ટરની ગતિ 24 કિલોમીટર પ્રતિ કલાક છે. હિતેશભાઈ આ ટ્રેક્ટરથી 4.5 કલાકમાં કેટલું અંતર કાપશે? એક કલાકના 24 છે, તો 4.5 કલાકમાં કેટલા? તો આ બેનો ગુણાકાર કરીએ. 24 ગુણ્યા 4.5, અહીં 0, 24 ચોકું 96, ચોકે ચોકે 16નો છગડો, વધી ચડી 1, 4 દુ 8 ને 1 9, 24 પચા 120, 0, 6 ને 2 8, 9 ને 1 10, 1080 જવાબ આવે. એટલે અહીં એક પછી પોઈન્ટ છે તો અહીં પણ એક પછી પોઈન્ટ, એટલે 108 જવાબ મળે. તો અહીં જવાબ આવશે 108 કિલોમીટર, એટલે ચોરસમાં આવશે ડી. ત્યારબાદ ત્રીજું છે, એક બળદગાડું એક ફેરામાં 200 કિલોગ્રામ કેરી લાવે છે, તો 6 ફેરામાં કુલ કેટલી કેરી લાવશે? 2 છક 12, બેનો ને છનો ગુણાકાર કરીએ તો 2 છક 12 એટલે 1200 જવાબ મળે, એટલે અહીં સી જવાબ થશે.
ત્યારબાદ ચોથું, જ્યારે કેરીમાંથી રસ કાઢવામાં આવે છે ત્યારે રસનું વજન કેરીના વજનના એક તૃતીયાંશ જેટલું હોય છે. જો 1200 કિલોગ્રામ કેરીમાંથી રસ કાઢવામાં આવે તો રસનું વજન કેટલું થશે? તો તનને ચાર વડે, 1200 વડે ભાગી નાખીએ, 1200ને ત્રણ વડે ભાગી નાખીએ એટલે જવાબ મળી જશે. તો તન ચોક 12 એટલે 400 જવાબ આવશે. એટલે અહીં જવાબ મળે છે આપણને બી. અહીં આપેલ છે 1 કરોડમાં એકની પાછળ કેટલા મીંડા હોય? તો આપણે આમ કરીએ, એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને 1 કરોડ. તો 1 કરોડમાં એકની પાછળ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને એક, સાત મીંડા હોય. તો અહીં જવાબ મળશે સી, એટલે ચોરસમાં સી મળશે. ત્યારબાદ કેસર કેરીના રસનો ભાવ રૂપિયા 80 પ્રતિ કિલોગ્રામ છે. મનીષે દુકાનદારને 440 રૂપિયા ચૂકવ્યા તો તેણે કેટલો રસ ખરીદ્યો? 1 કિલોના 80 રૂપિયા, એવા 440 ચૂકવી દીધા છે એને. તો અહીં આપણે 440 ભાગ્યા 80 કરીએ. રસ કેટલો ખરીદ્યો એ આપણે જોવાનું છે. આ જીરો જીરો કાઢી નાખીએ. આઠ પચા 40, અહીં ચાર, ચારમાંથી ચાર જાય તો જીરો, અહીં જીરો ને અહીંયા પોઈન્ટ. આઠ પચા 40 એટલે 5.5, એટલે જવાબ મળશે સી. મિત્રો, અહીં આપણું પાંચમું એટલે પહેલું ચેપ્ટર પાંચમા ધોરણનું પૂરું થાય છે. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.